દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. વર્ષો સુધી અંગ્રેજોએ ભારતના લોકો ઉપર શાસન કર્યું, જુલ્મ કર્યું, ગુલામ બનાવ્યા અને બે પ્રકારની લડત ભારતીય સ્વતંત્રતાની લડી. એમાં એક હતી અહિંસાની અને એક હતી હિંસાની. ગાંધી બાપુએ નહીં તલવાર, નહીં ઢાલ, નહીં બંદૂક વિના સૌથી મોટો ફાળામાં જેમનો ફાળો છે આઝાદી અપાવવામાં, એવા ગાંધી બાપુનું નમન કરવાનો દિવસ છે. આખું નામ મોહનચંદ કરમચંદ ગાંધી. 1869 2 ઓક્ટોબર પુતળીબાઈના કુખે ગાંધી બાપુનો જન્મ થયો અને 30મી જાન્યુઆરી 1948 ના દિવસે હે રામ શબ્દ બોલી અને આ દેશને આઝાદી અપાવીને ભગવાન સુધી પહોંચ્યા. એક શ્રેષ્ઠ ભારતીય વકીલ, રાજકારણી, એક શ્રેષ્ઠ તત્વજ્ઞાની, એક ફિલોસોફર, એક નિબંધકાર, એક દૈનિક સંપાદનના શ્રેષ્ઠ સંપાદક, એક ક્રાંતિકારી, એક આ ભારત દેશને આઝાદી અપાવનાર ચળવળકર્તાના મુખ્ય ચળવળકર્તા, એક શ્રેષ્ઠ ક્રાંતિકારી, એક લેખક, એક શિક્ષક. કેટલું ગાંધી બાપુમાં જીવનમાં જોઈએ તો એક સાચા માનવ કેમ જીવાય, સત્ય, અહિંસા, ચોરી ન કરવી, 10 વ્રતના નિયમો જેમને આપ્યા એવા ગાંધી બાપુનું વંદન કરવાનું, નમન કરવાનું, એમને ફરીવાર આ દેશે યાદ કરવાના દિવસો આવી ગયા છે. નાનપણની અંદર, વિદ્યાર્થી કાળની અંદર હરિશ્ચંદ્ર નામના નાટક જેમને જોયું, બાળપણમાં જેમને શ્રવણની વાર્તા સાંભળી અને એમને જીવનનો કેટલો બધો પરિવર્તન આવ્યું અને એમાંથી મહાત્મા ગાંધી બન્યા. 1944 ના રોજ રંગૂન રેડિયો ઉપરથી સુભાષચંદ્ર બોઝે પહેલી વાર એને રાષ્ટ્રપિતા તરીકે સંબોધ્યા, એટલે આ રાષ્ટ્રના પિતાની જેમને નામના મેળવી. 1914 ની અંદર દક્ષિણ આફ્રિકામાં માનવાચક શબ્દ જેમને મહાત્મા મળ્યો, એટલે આપણે બધા એને મહાત્મા ગાંધી કહીએ છીએ. આમ જોવો તો એનો અભ્યાસ પોરબંદરથી શરૂઆત થઈ શરૂઆતમાં અને રાજકોટ સુધી પહોંચ્યો અને 1887 ની અંદર સામરદાસ કોલેજમાં તેઓ અભ્યાસ કરતા પહોંચ્યા. બસ ત્યાંથી વકીલાત કરવા બેરિસ્ટર બન્યા, દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાંથી આ બધા જ એમને જાણો છો અને ત્યાંને જીવનની અંદર, ટ્રેનની અંદર એક જીવનની હકીકત બની અને ગાંધી બાપુને એમ થયું કે આપણે આ ભારતને આ જાતિવાદીમાંથી, આ ગોરાઓ હિન્દુઓનું જે અપમાન કરી રહ્યા છે એ દૂર કરવા માટે એક લડત લડવી જોઈએ અને ગાંધી બાપુએ લડત લડી અને સૌથી મોટું કામ એમને કર્યું, અહિંસકની લડત લડી અને ભારતને આઝાદી અપાવવામાં જેમનો સિંહ ફાળો છે એવા ગાંધી બાપુને યાદ કરવાનો આ દિવસ છે. એમના ધર્મપત્ની કસ્તુરબા, એમની સાથે જ ગાંધી આશ્રમમાં અમદાવાદમાં રહી કસ્તુરબાએ પણ એની જિંદગીના તમામ પાછળના દિવસો એટલે કે આ દેશના ક્રાંતિકારીઓ માટે, ચળવળ કરતા માટે હોમી દીધા. બધાએ દેશના આંદોલનની અંદર સૌથી વિશેષ કામ કર્યું. આમ આપણે જોવા જઈએ તો 21મી માર્ચ ના રોજ સાબરમતીથી કૂચ આરંભી, એટલે 400 કિલોમીટરની દાંડી યાત્રા 6 એપ્રિલ 1930 ના રોજે પૂરી થઈ અને દાંડી કૂચ કહેવાય. બસ આ સૌથી મોટી વાત છે. પણ એના જીવનમાંથી શીખવા જેવું, આ દેશના વડાપ્રધાન ભારત દેશને આત્મનિર્ભરની વાત કરી રહ્યા છે. આ વિશ્વમાં સત્તાની વચ્ચે જો ટકવું હોય તો આત્મનિર્ભર ભારત બનવું પડે. આ દુનિયાની અંદર દરેક લોકો પોતાનું પોતાનું જીવન જીવન કરે છે. એવી રીતે ભારતના યુવાનો, નાગરિકો, બહેનો, માતા, દીકરીઓએ આત્મનિર્ભર બનવું પડશે તો આ દેશની સત્તા મહાસત્તા બની શકે. અને એની માટે ગાંધી બાપુએ એ સમયમાં ઉઠાવેલા બે કદમ સૌથી વિશેષ છે. પહેલું છે અહિંસા અને બીજું છે પરદેશીનો બહિષ્કાર. એમને નક્કી કર્યું ગાંધી બાપુએ કે અંગ્રેજોને ભગાડવા માટે શું કરવું પડશે, તો પરદેશી બધી વસ્તુઓનો બહિષ્કાર કરવાનું શરૂ કર્યું. અને એ સમયમાં જન્મ થયો ખાદી. ખાદી ઉદ્યોગ કાર્યાલયની શરૂઆત થઈ, પછી તો એ ગૃહ ઉદ્યોગમાં ફેરવો, આત્મનિર્ભર બન્યો અને ઘરે ઘરે સુધી ગૃહ ઉદ્યોગ સફળ થયા. માતાઓ, બહેનો, વડીલો બધા જ ખાદી કાતે અને ભારતીય સ્વતંત્રતાની એક મોટી યજ્ઞમાં પોતાની યજ્ઞને પોતાનું બીડું ભર્યું. બસ આવી રીતે ગાંધી બાપુ સૌના ગાંધી બાપુ બન્યા. એટલે મારે તમને વાત કરવાની એક શ્રેષ્ઠ શિક્ષકની, એક સાચા વ્યક્તિઓની. જ્યારે પણ જુલમ થાય, જ્યારે ગાંધી બાપુની વાત ન માનવામાં આવે ત્યારે ઉપવાસ આંદોલન શરૂ કરે અને કોઈ ઉપવાસથી અંગ્રેજોને ભગાડ્યા હોય તો એ ગાંધી બાપુ હતા. કોઈ અહિંસાથી અંગ્રેજોને ભગાડ્યા હતા તો એ ગાંધી બાપુ હતા. કોઈ એક મુઠ્ઠી મીઠુંથી અંગ્રેજોને ભગાડ્યા હોય તો એ ગાંધી બાપુ હતા. જ્યારે બધા જ પોતાના પોતાના વિચારો રજૂ કરે ત્યારે ગાંધી બાપુ હંમેશા અટલ અને હે રામ રામ નામ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ એવા ગાંધી આશ્રમના ધૂનના શબ્દો ગાંધી બાપુના જીવનમાં પ્રાણ પીવો હતો. અને આવા ગાંધી બાપુને સત સત નમન. ફરીવાર આ દેશના દરેક લોકોએ, દરેક વિદ્યાર્થીઓએ, દરેક શિક્ષકોએ, દરેક રાજકારણીઓએ અને સાથે સાથે દરેક માનવ શ્રેષ્ઠ નાગરિકે ગાંધી બાપુને સમજવા જોઈએ, ગાંધી બાપુને વાંચવા જોઈએ. ગાંધી બાપુને એકવાર જરૂર વાંચો જીવનની અંદર. આ દેશમાં આપણે આઝાદીના ફળો ચાખીએ છીએ, એની પાછળ કેટલા લીલા માથુડાઓનો પોતાનો સત્યાગ્રહ છે, ક્યાંય પોતાની અહિંસાની લડત છે, ક્યાંય પોતાની અંદર હિંસાની લડત કરીને કેટલા આઝાદી અપાવવામાં દેશના શ્રેષ્ઠ શહીદો થયા છે. તો આની માટે આપણે બધાએ આજે 2 ઓક્ટોબરના રોજ ગાંધી બાપુને સત સત નમન કરીએ અને આ રાષ્ટ્રપિતાને, આ મહાત્મા ગાંધીને, આપણા બાપુને, આપણા ગુજરાતના બાપુને વંદન કરીએ.